નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે વિસનગરના પાંચ પૈકી ચાર વ્યક્તિના મૃતદેહ મળ્યા હતા. તેમની અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. આજે રાત્રે વિસનગરના પાંચમા વ્યક્તિ અંકિતાબેન પટેલનો ડીએનએ મેચ થતાં તેમના મૃતદેહને અમદાવાદ સિવિલથી એમ્બ્યુલન્સ મારફતે આજે મોડી સાંજે વિસનગર ખાતે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો, જેમની સ્મશાન યાત્રા નીકળી હતી, જેમાં સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અંકિતાબેનના પતિ વસંતભાઈ સહિત તેમનો પરિવાર તેમજ અંકિતાના પરિવારજનો સહિતના સ્વજનો હૈયાફાટ રૂદનથી વાતાવરણ શોકમગ્ન ગમગીન બની ગયું હતું અને ભારે હૈયે અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ અંતિમ વિધિમાં સ્વજનોની સાથે પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, સમાજના પ્રમુખ પ્રકાશભાઈ પટેલ, પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ સહિત નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.